મોરબી મહાનગરપાલિકામાં વોર્ડની રચના અંગે મ્યુનિસિપલ કમિશનર દ્વારા નિવેદન અપાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, રાજ્ય સરકાર દ્વારા મોરબીને તાજેતરમાં મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો હોય, જે બાબતે મોરબી મહાનગરપાલિકામાં વોર્ડની રચના અંગે મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેર દ્વારા પ્રેસ પ્રતિક્રિયા આપી આગામી દિવસોના મહાનગરપાલિકાના આયોજન અને વોર્ડની રચના અંગે સાંજે સાડા પાંચ વાગ્યે માહિતી આપી છે.
ટૂંક જ સમયમાં કોર્પોરેશન દ્વારા વોર્ડ રચના કરવામાં આવશે અને અલગ અલગ વોર્ડમાં વોર્ડ ઓફિસીસની ઊભી કરવામાં આવશે. સાથે સાથ કોર્પોરેશનને આપણે બે ઝોનમાં ડિવાઈડ કર્યું કર્યું છે, ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન. અને ટેમ્પરરી જે ઈસ્ટ ઝોનની ઓફિસ છે એ હાલ જ્યાં આશ્રય સ્થળ છે રેલવે સ્ટેશન નજદીક, ત્યાં આપણે ઊભો કર્યો છે અને વેસ્ટ ઝોનની ઓફિસ હાલ અહીંયાથી જ કાર્યરત કરવામાં આવી છે. કોઈપણ નાગરિકને જે ઈસ્ટ ઝોન વિસ્તારમાં, એટલે જેને આપણે સામાકાંઠા કહીએ છીએ, એ જો આવવા માંગે તો એ ઈસ્ટ રેલવે સ્ટેશન સામેની ઓફિસમાં પણ આવી શકે છે. ત્યાં પણ અમે અમારા અમુક ટેમ્પરરી સ્ટાફને બેસાડ્યા છે, જે નાની મોટી પ્રોબ્લેમ્સ હોય તો એને સોલ્વ કરવા માટે પ્રયત્ન કરશે. પરંતુ જે ઝોન ઓફિસ અને વોર્ડ ઓફિસ છે એને સંપૂર્ણપણે કાર્યરત કરવા માટે સ્ટાફની ભરતી ખૂબ અગત્યની છે અને સ્ટાફની નું મહેકમ મંજૂર કરવા માટે અમે સરકારમાં દરખાસ્ત મોકલેલી છે. જેમ આ દરખાસ્ત મંજૂર થશે તો દરેક વોર્ડમાં આપણે સ્ટાફની ભરતી કરી શકશું. એમાં વોર્ડ ઓફિસર પણ આવશે, એમાં sanitary inspector, sanitary sub inspector પણ આવશે, જેથી જે નાની નાની રજૂઆતો છે જેના માટે સામાન્ય નાગરિકોને અહીંયા સુધી આવવું પડે છે, એના કરતાં એમની વોર્ડ ઓફિસમાં એ આ બાબતે રજૂઆત કરીને આવા પ્રશ્નોનું સમાધાન લઈ શકશે.